હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગોટલીનો મુખવાસ. તો ગોટલીનો મુખવાસ બનાવવા માટે મેં અહીંયા ગોટલા લીધેલા છે, જેને લગભગ 5થી 6 દિવસ સુધી સૂકવી દીધેલા છે અને પછી ધોઈ દીધેલા છે. પહેલાં કેરીનો રસ આપણે કાઢીએ પછી ધોઈ દેવાના ગોટલા અને આવી રીતે એને સુકાવા દેવાના 5થી 6 દિવસ તડકામાં. અને જે કેરીનું આગળનું જે મોઢું આવે, મતલબ આગળનો જે ભાગ આવે, ત્યાંથી આવી રીતે દસ્તો અથવા વજનવાળો પથ્થર આવે તેની મદદથી આપણે આવી રીતે એને તોડી લઈશું. અને લગભગ ગોટલી આવી રીતે સુકાઈ ગયેલા ગોટલા હોય એટલે ગોટલી નીકળી જ જશે. આ આગળનો ભાગ છે ત્યાંથી આપણે દસ્તાથી મારીશું અથવા પથ્થરથી મારીશું. તો તમે જોઈ શકો છો આખી ગોટલી નીકળી ગયેલી છે. વચ્ચેથી જો તમે મારશો પથ્થર કે દસ્તો તો બની શકે કે ગોટલી તૂટી પણ જાય અને ઝીણો ઝીણો ઝીણી ઝીણી થઈ જાય. બધી ગોટલી આપણે કાઢી દીધેલી છે અને આને 2થી 3 પાણીથી આપણે સરસ રીતે ચોખ્ખા પાણીમાં ધોઈ લઈશું અને એની ઉપરના છોતરા છે જે તે આપણે બાફીશું એટલે એ નીકળી જશે. હવે આપણે કુકર લઈ લઈશું અને કુકરની અંદર આ બધી ગોટલી 2 ગ્લાસ પાણી નાખી દઈશું અને બાફી દઈશું. તેની અંદર આપણે થોડું મીઠું એવું નાખીશું. 3 વિસલ આવવા દઈશું. 3 વિસલ થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણી ગોટલી સરસ એવી તૈયાર પણ થઈ ગયેલી છે, સરસ રીતે બફાઈ ગયેલી છે અને છોડા એની જાતે જ ઉખડી જશે. હવે આપણે એને થોડું પાણી નિતારી અને ઠંડી કરી દઈશું. અડધો કલાક જેટલી એને ઠંડી કરીશું અને હાથથી છોતરા નીકળે એવા હોય તો હાથથી નીકાળી દેવાના, નહીંતર આવી નાઈફની મદદથી આપણે આવી રીતે કાઢી લઈશું. છોડા જો અંદર રહી જશે તો ગોટલીનો ટેસ્ટ કડવો લાગશે, એટલે છોતરા કાઢી દેવાના. આ ગોટલીના મુખવાસમાંથી આપણને વિટામિન B12 મળે છે, તો સ્વાસ્થ્ય માટે પણ એકદમ ફાયદાકારક છે. તો આવી રીતે આપણે બધા જ છોતરા કાઢી દીધેલા છે. હવે આપણે એને નાઈફની મદદથી કટ કરવાના છે. આપણે જેવી રીતે ટીંડોળા સમારીએ છીએ તેવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરવાની છે.
બહુ જાડી પણ નહીં અને બહુ પતળી પણ નહીં. બહુ પતળી રાખશો તો પણ દાજી જશે આપણે જ્યારે શેકીશું ત્યારે. એટલે આવી રીતે એને સમારી દેવાની. તો આપણે બધી સ્લાઇસ આવી રીતે તૈયાર કરી દીધેલી છે. તમે ડાયરેક્ટ પણ આને ઘીમાં શેકી શકો સમારીને, અને એકાદ દિવસ તમે એને તડકે પણ રાખી શકો અને રૂમમાં છાંયડામાં પણ એને સૂકવી શકો. હવે તમે જોઈ શકો છો, મેં આને સૂકવી નાખેલી છે અને પછી બીજા દિવસે 3 ચમચી જેટલું ઘી કડાઈમાં લીધેલું છે અને એને આપણે શેકી લઈશું. જો તમે ડાયરેક્ટ જ સમારીને આ ગોટલીનો ઉપયોગ આવી રીતે ઘીમાં સાંતળશો તો લગભગ 40 મિનિટ જેટલો સમય લાગશે એને એકદમ કડક થવા માટે. અને જો તમે એક દિવસ સૂકવશો, તડકામાં સૂકવશો તો 15 મિનિટ ઓછી લાગશે, એ ધ્યાન રાખવાનું. અને આ મુખવાસ બનાવતી વખતે, આ શેકતી વખતે ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે, અદરવાઇઝ દાઝી જશે. જ્યારે આવો કલર આવે ત્યારે આપણે એક એક તોડીને જોઈ લેવાની. તમને એમ લાગે કે હજી પણ નથી થઈ અને કટ એવો અવાજ નથી આવતો, તો વળી પાછી એને થોડી થવા દેવાની. થોડી થોડી વારે આવી રીતે હલાવતા રહેવાનું. હવે આપણે છેલ્લે એનો મસાલો કરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા ઓફ કરી દઈશું અને ચાટ મસાલો સ્વાદ મુજબ અંદર ઉમેરી દઈશું. અને કાળું મીઠું અંદર ઉમેરીશું. તમારી પાસે જો કાળું મીઠું નહીં હોય તો તમે રેગ્યુલર જે ઘરમાં આપણે મીઠું વાપરીએ છીએ તે પણ તેનો ઉપયોગ પણ કરી શકો. ઘણા અંદર જલજીરાનો બી પાવડર નાખતા હોય છે, તો તે પણ નાખશો તેનો પણ ટેસ્ટ એકદમ સરસ આવશે. એકવાર ચાખી લેવાનો, મસાલો જો વધઘટ હોય તો ઉમેરી દેવાનો. અને આ ટોટલ પ્રોસેસ કરતાં લગભગ 35થી 40 મિનિટ મને લાગેલી છે. તો એકદમ ક્રિસ્પી અને સરસ એવો આપણો મુખવાસ તૈયાર છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. એકદમ ઠંડો થઈ જાય એટલે કાચની કે પ્લાસ્ટિકની કોઈ પણ જારની અંદર તમે ભરી શકો છો. તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.